ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એકસો એકાણું કરોડનું વ્યાપ ધરાવતું બજેટ સામાન્ય સભાની મંજૂરી માટે મુકાયું હતું. ગત વર્ષે પાલિકાનું બજેટ એકસો અડસઠ કરોડનું હતું, તે વધારીને એકસો એકાણું કરોડ સુધી લઈ જવામાં આવ્યું છે. ભરૂચ નગરપાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના એકસો એકાણું કરોડની વ્યાપ ધરાવતા બજેટ નગરપાલિકાનું સામાન્ય સભામાં મંજૂરી માટે કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ મંજૂરી બાબતે મૂકવામાં આવ્યું હતું, જેમાં ગત વર્ષે બજેટનો વ્યાપ એકસો અડસઠ કરોડનો હતો, જે ચાલુ વર્ષે વધારીને એકસો એકાણું કરોડ સુધી લઈ જવાયો છે. ઓગણીસ કિલોમીટરનો વ્યાપ અને અંદાજિત બે પોઈન્ટ પચીસ લાખ લોકોની વસ્તી ધરાવતા ભરૂચ શહેરના બજેટમાં પાલિકાએ વધારો કર્યો છે. ગત વર્ષે પાલિકાનું બજેટ એકસો અડસઠ કરોડનું હતું, તે વધારીને એકસો એકાણું કરોડ સુધી લઈ જવામાં આવ્યું છે. આ બજેટમાં શહેરના સર્વાંગી વિકાસને પ્રાધાન્યતા આપવામાં આવ્યું છે, તેમજ ભવિષ્યમાં વસ્તી વધારાને ધ્યાને રાખી નવા પ્રોજેક્ટ સામેલ કરવામાં આવ્યા છે. ચાલુ વર્ષના બજેટની રકમમાં ગત બજેટ કરતાં ત્રેવીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે વેરા વધારાની દરખાસ્તને હાલ પાલિકાએ મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. ત્યારે બીજી તરફ વિપક્ષે તેમના અને જનતાના વિરોધના કારણે વેરો વધારો નહીં કર્યા હોવાનું જણાવ્યું હતું. વધુમાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ ભાજપે તેમની ત્રીસ વર્ષની સત્તામાં અનેક બજેટ રજૂ કર્યા છે, તેમાં ફાટા તળાવ, શોપિંગ સેન્ટર, રંગ ઉપવન, અર્બન હેલ્થ સેન્ટર, વોર્ડ ઓફિસનું નવીનીકરણ, વરસાદી પાણી કાસ, હોકર્સ ઝોન, ફિશ માર્કેટના પ્રોજેક્ટ જે અગાઉના બજેટમાં લીધા હતા તે હાલમાં પણ માત્ર કાગળ પર છે. જો પાલિકાએ આ પ્રોજેક્ટ પૂરા કર્યા હોત તો પાલિકાની આવકમાં પણ વધારો થાત હોવાના રજૂઆતો બાબતે પક્ષ વિપક્ષ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આખરે સર્વાનુમતે એકસો એકાણું કરોડનો વ્યાપ ધરાવતો આ બજેટ મંજૂર કરાયું હતું.
આજની બજેટલક્ષી સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા કર વેરા વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું, તેને અમે આવકારીએ છીએ. નગરપાલિકાના જાગૃત વિપક્ષ દ્વારા અને જાગૃત પ્રજા દ્વારા જે એક વર્ષ પહેલાં આંદોલન કરવામાં આવ્યું હતું, નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈપણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી તમે કહી શકાય કે છેલ્લા પંદર વીસ વર્ષથી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષ દ્વારા વારંવાર ફાટા તળાવમાં શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય કે રંગ ઉપર શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય, રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, વોર્ડ ઓફિસનું નવીનીકરણ હોય, હોકર ઝોન હોય કે પછી વિવિધ માર્ગોની વાત હોય, એ વિવિધ માર્ગો બનાવવાની વાત હોય, એ તમામ જે વાતો હતી એ ફક્ત ફક્ત આજે કાગળ પર છે. વિકાસલક્ષી કાર્ય કરવામાં જે મોટા પ્રોજેક્ટો જે ઊભા કરવાના અંદર ભારતીય જનતા પાર્ટીનું આજે ત્રીસ વર્ષનું શાસન નિષ્ફળ ગયું છે.